નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
વેરાવળ તાલુકાના કાજલી ગામે રહેતા ભક્ત કવિ સંજયભાઈ ભજગોતર દ્વારા બેઠા ભજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. પ્રાચીન સમયમાં સંતવાણી નીચે બેસીને ગવાતી હતી, પરંતુ અત્યારે આ બેઠા ભજનનો ગાવાનું વિસરાતું જાય છે. કાજલી ગામના નાની વયને સંજયભાઈ ભજગોતરને ભજનો લખવાનો અને ગાવાનું ખૂબ જ ગમે છે, જેથી તેઓએ નીચે બેસીને ભજનો ગાવાની વિરસાવી હતી. વિસરાઈ રહેલી પરંપરાને જીવંત રાખી અને ભજનોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંતવાણીના નામાંકિત કલાકાર કિસ્મતભાઈ ચૌહાણ અને જાણીતા સ્ટેજ કલાકાર દેવગીરી અપારનાથી દ્વારા રામસાગર ઉપર ભજનોની રમઝટ બોલાવી હતી, જેમાં સંતોના પ્રાચીન ભજનો કિસ્મતભાઈ ચૌહાણ દ્વારા સંત શ્રી દાસી જીવણ સાહેબ, ભીમ સાહેબ, ત્રિકમ સાહેબ જેવા મહાન સંતોના ભજનો ગાયા હતા અને બેઠા ભજનોની વિસરાતી જતી પરંપરાને જીવંત રાખી હતી અને સંજયભાઈ ભજગોતરના નિવાસસ્થાને સાથે બેસીને ભોજન લીધું હતું.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.